અધ્યક્ષ શ્રી SatvaraSena એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટને કલમે જહાજોએ ડૂબાડી દીધાના દાખલા છે ને તણખલાઓએ તારી દીધાના દાખલા છે. હસ્તી ક્યાં હતી એક રાજા આગળ એની છતાંય ઝાર કાતરી ઉંદરે સિંહ છોડાવ્યાના દાખલા છે. છો તાકતવર તમે પણ અન્યને કમજોર ના સમજો. અહીં દોડમાં કાચબાએ સસલાને હરાવ્યાના દાખલા છે. સાહબી પડખા સાહેબી પડખા ઘસે છે રાતભર રેશમી તરાઈઓમાં ને કાળી મજૂરી રસ્તાની કોરે ચેનથી સૂતાના દાખલા છે. દવાઓ બધી નાકામ થઈ ગઈ મરણ પથારી પર, ત્યારે કોઈની દુઆઓએ અસર દેખાડવાના દાખલા છે. અમર ક્યાં રહે છે આ જગતમાં કોઈ કાયમ? જેના જન્મના દાખલા છે તેના મરણના દાખલા છે.